રાજકોટ સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્ર અને કચ્છનું સૌથી મોટી હોસ્પિટલ છે અને કોઈ પણ આરોગ્ય વિષયક સમસ્યા આવે તો આ માટે આ સંપૂર્ણ રીતે તૈયાર હોય. અત્યારે જે ઓરેન્જ એલર્ટ અને હીટવેવની જે સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે, આમાં રાજકોટમાં વધારેથી વધારે ટેમ્પરેચર હોય અને આ માટે તૈયારીની ભાગરૂપે, હીટવેવથી બચવાની તૈયારી તૈયારીની ભાગરૂપે સિવિલ હોસ્પિટલમાં અલગ અલગ ફેઝનું તૈયારી કરવામાં આવ્યું છે. ઓપીડીની વાત કરીએ તો ઓપીડીમાં ડૉક્ટર્સને એવી રીતે ઇન્સ્ટ્રક્શન આપવામાં આવ્યું છે કે કોઈ પણ જે હીટવેવ રિલેટેડ, જે ગરમી રિલેટેડ કોઈ પણ દર્દી આવે તો આનું અલગથી પ્રાયોરિટી મુજબ પહેલાં આનું સારવાર કરે. સાથે જે પહેલાં કોવિડ હોસ્પિટલ તરીકે ઓળખાતા હતા, આ પીએમએસવાય બિલ્ડિંગમાં સેકન્ડ ફ્લોર ઉપર પચીસ બેડનું સુવિધા આપવામાં આવ્યું છે. સૌથી સારા સમાચાર આપના માટે એવું છે કે આ જે જે કેસ છે આ ઓપીડી બેસ્ડ કેસ છે. આમાં ત્રણ દિવસથી ચાર દિવસનું દવા ડૉક્ટર લખે એમાં મટી જાય અને આમાં એક પણ કેસ અત્યારે જે આપનું સ્પેશિયલ વોર્ડ બનાવ્યું છે આમાં કોઈ કોઈ પણ દાખલ નથી. તો પણ હું અત્યારે જાહેર જનતાને વિનમ્ર અપીલ કરું છું કે જ્યારે ઘરથી બહાર જઈએ, ખાસ કરીને અગિયારથી પાંચ વાગ્યાનો સમય છે, અત્યારે વધારેથી વધારે ટેમ્પરેચર હોય ત્યારે આપનું ભરપૂર પાણી લઈને પાણી પીને ઘરેથી નીકળીએ, નાસ્તો કરીને ઘરથી નીકળીએ. અને ખાસ કરીને જે હાઈ રિસ્ક ગ્રુપ છે, જે ખાસ વર્ગનું જે છે, આમાં સાઠ વર્ષથી જે જે વધારે ઉંમરવાળા વાલું ભાઈ બહેન છે, પછી પાંચ વર્ષથી ઓછા ઓછા વયનું બાળકો હોય અને ખાસ કરીને સગર્ભા માતાઓ જે હોય, આ ત્રણ કેટેગરીની છે, આનું ખાસ સાવચેતી રાખવાનું.